થોડા સમય અગાઉ એક બુવાજી દ્વારા સોનામાં ભાવ સવા મહિનામાં 30,000 રૂપિયા થઈ જશે એવી ભવિષ્યવાણી કરી હતી. ત્યારે ફરી એક વખતે ભુવાજીએ થરાદમાં વિધાનસભાની ચૂંટણી 2027ને લઈને ભવિષ્યવાણી કરી છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
ઠીક હે.
ખૂબ ખૂબ સ્વાગત.
તમારી જીત રાખે ભગવાન જો. હર જગ્યાએ તમારી મનોકામના દ્વારકાનાથ પૂરી કરી. જરૂર જો મારા ડોહાના ખેડે વળ્યા છો, કદાચ ધારાસભ્યની ટિકિટ લઈને આવેલો,
જય તારી.
કદાચ જો ડોહાના ખેડે આયા હો હાચા મનથી અને ધારાસભ્યની ટિકિટ લઈને આવે અને 11,000 વોટ જીતાડો તો ગણે દુનિયામાં ગોગો જીતાડો આવું તને હું.
બાપો ગોગા બાપો.
આ મારા ગોગાનો વેણ હે, આ મારું વેણ છે ભાઈ. અરે આવો. એ મેળા આગુ કું કદાચ ધારાસભ્યની ટિકિટ લઈને આવે, એંડાડે ડોહાના ખેડે આવે, મારી પાવડી આવે અને 11,000 વોટ જીતાડો તો દુનિયામાં ગોગો બોલતો હતો આટોને. આ મારી જીત છે.
જય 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 તારી બાપો ગોગા બાપો.
બે દે માં મોગીલાલ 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 જો ન કરાવું તો મારું નામ ગોગો નહીં એમ કહું છું આટોને.
ખમા.
ભાઈ જા, તારી જીત જીત ને જીત, હર જગ્યા જીત. કદાચ જો એક હોત રખને હેડદો કે ડોહાના ખેડે કેરા ભલાની ગુવાડી માં ગોગો તેલવડામાં બેઠો છે, ઈ હાચો, ઈ બોલ્યો હાચો.
બાપુ ખરો ખરો
અને ધારાસભ્ય ટિકિટ પેલો આગુ બોલો કે 11,000 વોટ ના મારે આંકડા પડી ગયા છે.
ખરો ખરો
આ મારો વેણ હે.
ખરો.
એમાં હાર ફેર થાય પો કોઈ તો એમ કે કે ભૂત બોલી તો કોક આ લાઈફમાં બોલો, જાહેર બોલે જેવું
તો ડોકરા પહેલી ગ્રાન્ટ તારી ડોકરા મોજમાંથી હે પહેલી ગ્રાન્ટ તારી ડોકરા. એ મારા ધણી વિકાસ ના કામ કરાવી ખૂબ ઘણાઈ આવ લોટ ઓફ આવ.
એ તમારે જે જશે કરજો. રેડી?
હા ઘણાઈ કરાવી આચો ખરો
મારી ગાયા હમો લમણો વાળદો, વધારે મોને કહેતો તમને મળે તો એક દટા કરતો પાછો ધોણા પાજો, બીજું કોમ કરજો, મજા કરજો.
બાપો બાપો કરાવી 100% મને વિશ્વાસ.